નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં. સૌપ્રથમ જોઈએ આજના મુખ્ય સમાચાર. ઘેડ વિસ્તારમાં થતી જળબંબાકારની સ્થિતિ નિવારવા માટે મુખ્યમંત્રીશ્રીની પ્રશંસનીય પહેલ. પ્રથમ તબક્કામાં 139 કરોડના કામો મંજૂર કરવામાં આવ્યા. જુનાગઢ શહેરમાં ધાર્મિક સ્થળોના દબાણ દૂર કરાયા બાદ હવે કાળવાના વોકળા ઉપર થયેલા ગેરકાયદેસર બાંધકામો દૂર કરવા શહેર કોંગ્રેસ પ્રમુખની માગણી. જુનાગઢ પોલીસનું તેરા તુજકો અર્પણ અભિયાન અંતર્ગત રૂપિયા 5,85,000ની કિંમતનો મુદ્દામાલ મૂળ માલિકને પરત કરાતા માલિકોમાં ખુશીની લાગણી. અને ભેસાણ નજીકના રાણપુર ગામે સેપ્ટિક ટેન્ક સાફ કરવા નીચે ઉતરેલા શાળા બનેવી શ્રમિકોના ઝેરી ગેસથી થયેલા કરુણ મોત. નિયમ વિરુદ્ધ કામગીરી કરાવનાર મકાન માલિક સામે police ફરિયાદ. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.